જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. જ્યાંથી વ્લોગ પૂરો કર્યો તો ત્યાંથી જ શરૂઆત કરી દઈએ અને અહીંયાથી જ આપણે વ્લોગ પૂરો કર્યો તો આપણે બપોરે આવી ગયા હતા પટેલ સમાજે. સરસ મજાના સવારના પૂરમાં દર્શન કરી આવ્યા હતા અને ત્યાં જ આપણે હવેલીમાં જ રાજભોગ લઈ લીધો હતો. રાજભોગના આપણે પ્રસાદી લઈ લીધી હતી અને ચાલો અત્યારે પાછા અમે ઘરે રૂમે આવી અને આરામ કરી લીધો છે. એકદમ સરસ તરોતાજા થઈ ગયા છીએ. નાસ્તા પાણી કરી અને પાછા ફરી વખત પાછા અત્યારે ત્રણ વાગે અમે નીકળી પડ્યા છીએ બહાર. ચાલો આજે ફરવાનું જ છે અને આજે હજી આવ્યા જ છીએ એટલા માટે થઈને આજે બનશે એટલા બધા જ સ્થળ લેવાની કોશિશ કરશું. ત્રણ દિવસ છે, દર્શન પણ સમયે સમયે કરતા જશું અને સાથે સાથે આજુબાજુના સ્થળોના દર્શન પણ કરતા જશું. આજુબાજુના સ્થળ ઘણા બધા એવા સરસ છે કે જે આપણને ખબર જ નથી અને અમુક અમુક સ્થળની જે ખબર હોય ને તો જોવાની આતુરતા હોય કે ક્યારે જશું અને ક્યારે દર્શન કરશું. ચાલો નીકળી પડ્યા છીએ અત્યારે દર્શન કરવા માટે થઈને. અમુક અમુક સ્થળ જોવાલાયક છે, ફરવાલાયક છે અને અમુક અમુક સ્થળ જે છે એ દર્શન કરવા લાયક પણ છે. ચાલો હું પણ તમને બતાવતી જાઉં આગળ આગળ અમે કયા કયા જગ્યાએ ફરી આવ્યા છીએ એ હું તમને વિગતવાર બતાવતી જઈશ. બનશે એટલી કોશિશ કરીશ કે હું તમને સાથે લઈને જ ચાલું. તો ચાલો ત્યારે અમારો સંઘ નીકળી પડ્યો છે અત્યારે દ્વારકાધીશની હવેલી, એને બાજુમાં જ તે નાથ દ્વારાની બાજુમાં જ તે અઢાર કિલોમીટર દૂર છે કાંકરોલી દ્વારકાધીશજીની હવેલી છે. જે લોકો નાથ દ્વારા આવે ને શ્રીનાથજીના દર્શન કરીને એ લોકો કાંકરોલી જઈ અને દ્વારકાધીશજીના દર્શન અવશ્ય કરે કરે અને કરે જ તે. એ ખૂબ મહત્વ છે. અહીંયા આગળ રાયસાગર રાયસાગર ઝીલ છે ને એમનું ખૂબ જ મહત્વ છે. એ મહત્વનું કેન્દ્ર છે ને માછલીને અન્ન ખવડાવવું અથવા તો લોટ ખવડાવવો, કબૂતરને દાણા નાખવા એ ખૂબ જ મહત્વનું, એને એ પુણ્યનું કામ છે, અમૂલ્ય કામ છે. તો એ અહીંયા મહાસાગર, રાય મહાસાગર અહીંયા આગળ આવેલો છે. તો આપણે જોશું, એ રાય મહાસાગર નથી પરંતુ એ ઝીલનું નામ જ છે મહાસાગર. જો આ દ્વારકાધીશનું પણ મંદિરનું પણ ઘણું બધું મહત્વ છે એને. જો આ દ્વારકાધીશનું મંદિર છે ને એ ગોકુળમાં હતું. એને મોગલોના એટલા બધા આક્રમણ વધી ગયા હતા ને કે એના તોડફોડ, આગજની, અને એ સમયમાં જે ગોસ્વામીજી હતા ને ગિરધરજી, દ્વારકાધીશજીને અમદાવાદ લઈ ગયા. અને અમદાવાદ ગયા ને તો ત્યાં પણ એવું જ બન્યું બધું, એને એવું જ બન્યું કે અમદાવાદમાં પણ તે જ ખતરો થઈ ગયો એને. તો સોળસો ને એકોતેરની અંદર મેવાડના રાજાએ કાંકરોલીમાં દ્વારકાધીશજીને આમંત્રણ આપ્યું અને એની મોટામાં મોટી ભવ્ય હવેલી બનાવી છે. તમે અત્યારે જુઓ છો એ હવેલી સરસ મજાની ત્યારે બનાવી અઢા સોળસો ને એકોતેરમાં એને. તો આ સરસ મજાની હવેલી બંધાવી અને ત્યારથી આ દ્વારકાધીશજીના દર્શન અહીંયા જ થાય છે કાંકરોલીમાં. અહીંયા આગળ બહાર ને બહાર જ તે મોબાઈલ લઈ જવાની છૂટ છે, પણ જ્યારે દર્શન થતા હોય ને હવેલીની અંદરના ભાગમાં ભીતરમાં મોબાઈલ લઈ જવાની છૂટ ન, દર્શન ખુલ્લા નથી અત્યારે. અમે જ્યારે આવીએ ને ત્યારે હજી દર્શનને ઘણી વાર હતી, એટલા માટે થઈને ચાલો આપણે જઈએ છીએ અત્યારે રાયસાગર ઝીલને જોવા માટે, કે જે ખૂબ જ વખણાય છે, જેના ઉપર ભજન કીર્તન બન્યા છે. એ સરસ મજાની ઝીલ છે કે જ્યાં આગળ એટલા બધા માછલા છે ને, એટલા બધા મોટા પ્રમાણમાં માછલા છે અને એટલા બધા સરસ મજાના કબૂતરો છે. અને જો નાથ દ્વારા આવ્યા હોય ને, મેવાડ આવ્યા હોય ને, તો આ રાયસાગર ન જોઈએ ને તો એ બરાબર ન કહેવાય. જો કેટલું રમણીય દ્રશ્ય છે આ, એને આ જોવા માટે થઈને આંખો તરસી જાય, એટલો સરસ મજાનો ખૂબસૂરત નજારો છે અત્યારનો. જુઓ માછલા એને કેટલા છે અઢળક, કારણ કે અહીંયા આગળ માછલાઓના શિકાર થતા નથી હોતા અને અહીંયા આગળ બધા દાન કરતા હોય. એને બને એટલું કોશિશ કરે કે પોતાના જીવનમાંથી થોડોક અંશ કાઢી અને આ પશુ પ્રાણીઓને આપતા હોય છે. તો અહીંયા આગળ જો સરસ મજાનો જોવાનો નજારો છે, માછલા અને ઝાઝા બધા કબૂતરો છે. ચાલો આપણે આગળ આગળ જોતા જઈએ. અને જો અહીંયા આગળ માતાજી બેઠા છે ચણા લઈને અથવા તો લોટ લઈને. લોટ માછલાઓને ખવડાવે અને કબૂતરોને ચણા ખવડાવે. તો ચાલો જેની યથાશક્તિ જે કાંઈ હોય પોતાની શક્તિ પ્રમાણે બધા જ દાન પુણ્ય કરતા હોય. અને અમસ્તા તે અત્યારે દાણના દિવસો ચાલુ થશે હમણાં થોડાક દિવસોની અંદર જ તે, એટલા માટે લોકો અત્યારથી જ મહેનત અને પ્રયત્ન કર્યા કરે.
ચાલો, કેટલી સરસ મજાની ઝીલ છે, એકદમ આંખોને ઠંડક થઈ જાય ને એટલી મજા આવે, એટલો અનેરો આનંદ છે અહીંયા આગળ. અને વાતાવરણ પણ એટલું ખુશનુમા છે ને, જો અમે આવ્યા ને એ રાતે ધોધમાર વરસાદ હતો, પરંતુ અમે જ્યારથી નીકળ્યા છીએ ને બહાર ફરવા માટે થઈને નીકળીએ ને ત્યારે વરસાદ ઓટોમેટિક રહી જ જાય. તો એ પણ કંઈક ઠાકોરજીની જ ચિહ્ન હશે, નિશાનીઓ હશે. ચાલો, બધા જ તે રાયસાગરમાં પોતાના ચરણ સ્પર્શ કરાવે છે રાયસાગરને, એને બધા જ દર્શન કરવા માટે થઈને નીચે ઉતર્યા છે. અને ચાલો, હું પણ હમણાં નીચે જાઉં છું હેને. ચાલો, કારણ કે અહીંયા છેક આવ્યા હોઈએ અને કેટલા સમયથી રાહ જોતા હોય, મને તો આ સ્વપ્ન જેવું જ લાગે છે, કારણ કે મેં વિચાર્યું જ નહોતું કે હું અહીંયા સુધી પહોંચી શકીશ.
એટલે મારી ચૂંદડી ક્યાં ગઈ?
હેને, મનમાં ઘણા બધા કેમ ઘોડા ચાલતા હોય, એને મનમાં ઘણા બધા સ્વપ્ન જોતા હોઈએ, પણ બધા જ સ્વપ્ન સાચા પડે એવું કંઈ જરૂરી તો નથી ને, પણ મારા સ્વપ્ન સાચા પડ્યા છે એવું મને લાગે છે.
ન્યા ભલે રે. ચાલો લઈ લે.
ચાલો, તમે બધા જ દર્શન કરી લેજો આ રાયસાગર ઝીલના.
પકડજે.
અને ચાલો, હું તમને ચરણ સ્પર્શ પણ કરાવડાવું. ચાલો, હું પણ <laughs> જઈ આવું એને ઝીલ પાસે ને હું પણ દર્શન કરી આવું. અને ચાલો, ભરપૂર થઈ જઈએ થોડીક વાર માટે થઈને કિનારે બેસીએ, થોડીક વાર માટે થઈને એકદમ આનંદ લઈ લઈએ ને, કારણ કે પાછા ક્યારે આવશું કોને ખબર. તો અત્યારે જે સમય છે એનો લાભ લઈ લેવો ખૂબ જરૂરી છે. કંઈક એવા પુણ્ય આડા આવ્યા છે કે હું અહીંયા પહોંચી ગઈ. મારા પુણ્ય કાંઈક તો કાંઈક તો મને અસર કરતા જ હશે એવું લાગે છે કે હું અહીંયા આગળ પહોંચી ગઈ. જે સપનામાં જોતા હતા ને એ જગ્યા અત્યારે નજરની સામે છે, કારણ કે વિશ્વાસ જ નથી આવતો મને કે હું રાયસાગર પહોંચી ગઈ છું. કાકરોલી મધ્ય અને રાયસાગર પાસે હું પહોંચી ગઈ છું અને એના જળને હું સ્પર્શ કરું છું, મને વિશ્વાસ જ નથી આવતો. હું મારી બેનને કહું છું કે બેન, ક્યાં પહોંચી ગયા આપણે? મારી બેન તો વારા ઘડીએ વારે વારે આવા આવી બધી યાત્રાઓ કરતી જ હોય છે, પણ મેં આટલી બધી યાત્રા કરી નથી. અને એમાંય તે કમલેશ ગયા ને ત્યાર પછી તો હું ક્યાંય નથી ગઈ એમ કોને તો પણ ચાલે. તો આ મારી પહેલી યાત્રા છે ભક્તિ માર્ગની, અને ઘણા વર્ષો પછીની મારી યાત્રા છે, અને એટલી સરસ મજાની સફળ થઈને કે ન પૂછો વાત. ધાર્યું માંગ્યું બધું જ મને મળતું હોય ને એવું મને દેખાય છે અત્યારે તો. જો માછલા અને સહેજ મસ્તા થોડાક મસ્તા લોટના કટકા નાખ્યા ને જો તો પણ કેટલા બધા ઘડીકમાં આવી ગયા બધા જ.
અને એ લોકોને પણ, એ લોકો પણ આપણી કદાચ રાહ જોતા હશે. જો એ લોકો પણ કિનારે કિનારે જ છે અને અમે લોકો પણ કિનારે જ બેઠા છીએ અત્યારે, પણ એ આપણને કાંઈ નુકસાન ન પહોંચાડે. જો કેટલા નજીક છીએ અમે, દેખાય છે ને કેટલા મોટા મોટા માછલા છે. અને અહીંયા આગળ કોઈ પણ માછીમારને આવવાની એકદમ મનાઈ છે અને અહીંયા કોઈ આવે પણ નહીં. એને માછીમારો પણ અહીંયા કોઈ ન આવે એને, કારણ કે જીવ દયા ખૂબ જ છે અહીંયા આગળ. એને જો કેટલા સરસ સરસ માછલા છે. આટલા માછલા અહીંયા જ દેખાય છે, એવા આખી ઝીલની અંદર એટલા બધા માછલા છે. છે દેખાય છે ને? જો એકદમ ઝૂમ કરીને હું બતાવું છું, કોશિશ કરું છું કે તમને પણ દેખાય. એને અમે તો ત્યાં આગળ એકદમ નજીક હતા ને, તો એકદમ નજીકથી દેખાતું હતું બધું જ તે. જો તમને પણ દેખાતું હશે, દેખાય છે ને? સહેજ મસ્તી કમેન્ટ કરી દો તો જો અત્યારે ને અત્યારે જ વ્લોગ જોતા જોતા જ કમેન્ટ કરી દેજો. ચાલો, તમને મારા વ્લોગ ગમતા હોય ને તો જરૂરથી કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરીને જ જજો. ચાલો, મારી સાથે સાથે તમને લોકોને પણ આનંદ જરૂર આવતો હશે એવી મને ઈચ્છા આશા છે કે તમે લોકો પણ મોજ માણતા હશો મારી સાથે સાથે. જો કેટલો સરસ મજાનો રાય સાગર દેખાય છે. આ મોટી બધી ઝીલ છે એને કે જે દ્વારકાધીશની હવેલીની એકદમ નજીક છે. છે ને કેટલું સુંદર અને રળિયામણું દ્રશ્ય છે. અહીંયાથી જવાનું મન જ નહોતું થતું. એને એમ જ થાય કે અહીંયા ને અહીંયા બેઠા જ રહીએ, બેઠા જ રહીએ. જો કેટલો સરસ મજાનો નજારો છે. અને જો લોટ નાખતા બંધ થઈ ગયા ને તો એ લોકો રાહ જુએ છે કે ક્યારે આપશે, ક્યારે આપશે. ચાલો, જો અહીંયા આગળ એક કાબર પણ આવી ગઈ છે. કેટલા પંખીઓનું, પક્ષીઓનું આ ઘર હશે ખબર નહીં. અને જો અહીંયા આગળ પંખીઓ પણ છે, અને કાબર પણ છે, માછલાઓ પણ છે, કબૂતરો પણ છે, ઘણા બધા જીવો છે. અને કયા જીવના આધારે આપણે જીવતા હશું કોને ખબર, આપણે કોના પુણ્યનું ખાતા પીતા હશું કોને ખબર. હેલો, જો કેટલું સરસ મજાનું છે વાતાવરણ.
મમરા ત્રીસ રૂપિયાની કોથળી લીધે
માછલા જો, ઓલી જો કાબર ન્યા ગઈ, એને ખાવું હોય ને કે જો આ બધા આવ્યા, જો એકને જોયું બધા આય ભૂખા રહેતા હશે ને. જો અહીંયા એટલા છે, જો આ મધુબેન અહીંયા જો.
હા હા, ઈ કાંઠે હોય જ એટલા બેન.
હા, કબૂતરાય કેટલા આવ્યા છે.
ઓનું લઈ લે.
હા,
કબૂતર નો લઈ લ્યો આખો વિડીયો, આ બધું આવી છે.
હમ
કબૂતર કે
જવાનો ટાઈમ થઈ ગયો તો પણ જવાનું મન નહોતું થતું કોઈનું. એને એક હાલો હાલો કરે અને એક રોકી દે, એક હાલો હાલો કરીને એક રોકી દે. જો કેટલા સરસ મજાના કબૂતર છે. અને જ્યાં સુધી તમે આપો ને ત્યાં સુધી એ ચણ્યા જ કરે, ચણ્યા જ કરે. તો મારી બેન પણ પાછું એક લઈ આવી, એને વાટકો ભરીને લઈ આવી અને પાછા ચણ નાખી દીધા.
આ ક્યાં નાખવાનું અહીંયા કે નીચે માછલી?
ચાલો ચણાવી દઈએ અત્યારે. જો એ લોકોને બીક પણ ન લાગે ને, આપણે ચણા નાખીએ ને તો એ તરત જ આપણા પગ આગળ આવી જાય.
એ આ જો
જો એને પણ ભરોસો હશે ને કે આ મને કાંઈ નહીં કરે, હેને કેટલા બધા ભરોસા. માણસ માત્ર દયાને પાત્ર.
જો કેવા ખાવા માંડ્યા ફટાફટ.
ખાલી માણસ જ દયા કરી શકે પશુ પ્રાણી ઉપર.
જવા દે.
હેને જો કોના ભાગ્યનું કોને મળી જાય કોને ખબર. હેને કદાચ આ કબૂતરોના ભાગ્યનું આપણને મળી જતું હશે, ખબર નહીં. એટલી મજા આવી ને અમને તો થોડીક વાર માટે થઈને ખૂબ જ મજા આવી. મને ધાની યાદ આવી ગઈ અત્યારે તો. ધ્યાની જો કબૂતરને જુએ ને તો એટલી ખુશ થઈ જાય ને, કબૂ કબૂ કરે.
ઓહો, કેટલા થઈ ગયા.
જો કેટલા બધા કબૂતર છે. આ તો અહીંયા જ છે, અમે આ ઘાટ ઉપર ઊભા છીએ. પેલા ઘાટ ઉપર તો ઘણા બધા કબૂતર હતા. ચાલો અમે નીકળી ગયા છીએ અત્યારે દર્શન કરી અને બહાર. એટલો સરસ મજાનો દર્શનનો લાવો મળ્યો અમને.
કેવું સરસ
ત્યાં આગળ મોબાઈલ લઈ જવાની છૂટ નહોતી એટલે અમે નહોતા લઈ ગયા.
શૂટિંગ
ત્યાંના ઘર જુઓ તમે, એને કેટલા સરસ ચિત્રકામ દોરેલા છે.
હા હો, બહુ સરસ.
વિચાર કરો કે આ રજવાડું છે, આ મેવાડ છે. ચાલો અમે ત્યાંથી પણ નીકળી ગયા અત્યારે બીજી જગ્યાએ. ક્યાં જઈએ છીએ એ આગળ આગળ જોતા જઈએ. ચાલો અમે વચ્ચેથી ઘણી બધી વસ્તુની ખરીદી કરી અને અમે જઈએ છીએ અત્યારે ગૌશાળાએ. તો ગૌશાળાએ જતા જતા અમે ઘણી બધી વસ્તુ લીધી. ગોળ છે, ખોળ છે, ઘણું બધું લીધું છે ગાય ખાઈ શકે. અહીંયા આગળ પણ દાન જ દેવાનું હોય એને. ત્યાં આગળ આપણે કબૂતર અને માછલાને ખવડાવ્યું અને અહીંયા આગળ આપણે ગાયને આપવાનું છે. આપણે તો શું આપી શકીએ? આપણને જો ઠાકોરજી આપશે ને તો આપણે આપી શકવાના છીએ. બાકી તો આપણી તાકાત નથી કે આપણે કોઈને પણ ખવડાવી શકીએ. પણ આપણી પાસે સહેજ વસ્તુ જો હોય અને એમાંથી પણ જો આપણે આપીએ ને તો એ આપણું ભાગ્ય છે. એ દાન પુણ્ય હંમેશા કરવું જોઈએ. જો કેટલી સરસ મજાની ગાયો છે.
એને રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતી દોડી આવે છે. અત્યારે વાગી ગયા છે લગભગ ને લગભગ સાંજના છ, અને છ વાગે ગાયો બધી જંગલમાંથી ચરી અને ગૌશાળામાં પરત આવે છે. જો કેટલી બધી સરસ મજાની અને એકદમ તંદુરસ્ત ગાયો છે. અહીંયા આગળ ગાયોનું ઘણું બધું મહત્વ છે અને શ્રીનાથજી દ્વારાની આ મોટામાં મોટી ગૌશાળા છે કે જ્યાં આગળ સેંકડો ગાયો રહે છે. એને ઘણી બધી ગૌશાળા છે, પણ શ્રીનાથજી દ્વારાની અંદર એક મોટામાં મોટી આ ગૌશાળા છે, એનું ઘણું બધું મહત્વ છે. એને આ જ ગૌશાળાની અંદરથી લગભગ ને લગભગ પંદરસો થી બે હજાર લીટર દૂધ અહીંથી નાથ દ્વારા જાય છે શ્રીજી દ્વારામાં. એને શ્રીજીને અર્પણ થાય છે, એનો ભોગ બનાવે છે. ને નાથ દ્વારાની આ નિજધામની ગૌશાળા છે. અહીં તો એ ગાયો છે કે જે વંશજ છે, શ્રી કૃષ્ણએ જેનું ગાય ગાયનું દૂધ પીધું હતું ને એ જ ગાયના અહીંયા વંશજો છે. અને ઠાકોરજી જાતે જ સીધું મોઢું માંડી અને દૂધ પી લેતા, એ જ વંશજની ગાયો હજી પણ અહીંયા છે. અત્યારે શ્રીનાથજીમાં ઠાકોરજીને આ જ ગાયનું દૂધનો ભોગ ધરાવવામાં આવે છે. જો આ છે કામધેનુ ગાય, ને કામધેનુ ગાય છે કે જેની જેનું દૂધ શ્રી કૃષ્ણ પી અને મોટા થયા અને બધી જ લીલાઓ કરી. આ જ ગાયનું દૂધ અત્યારે પણ શ્રીનાથજી દ્વારાની અંદર બધા જ ભોગ મેવા અત્યારે ધરાવવામાં આવે છે, માના સામગ્રી બનાવવામાં આવે છે. કામધેનુ ગાયની પરિક્રમા કરવાનું મહત્વ ખૂબ જ છે. એમની નીચેથી એને ગળકી અને બહાર નીકળવાનું, બે પગની વચ્ચેથી એને નીચેથી જતું રહેવાનું અને પછી એની પરિક્રમા પરિક્રમા પૂરી કરી અને પછી નીચેથી જવાનું, એ ખૂબ જ મહત્વ છે. જાણે કે આખા ગૌલોકની પરિક્રમા કરીને આખા વ્રજની પરિક્રમા કરી હોય એટલું મહત્વ છે આ કામધેનુ ગાયને પરિક્રમા કરવાનું. અને અમે બધા એ વારાફરતી વારાફરતી અમે પરિક્રમાઓ કરી અને ચાલો અમને તો એવું જ લાગ્યું કે જાણે ભરપૂર થઈ ગયા, જે જોતું હતું ને એ મળી ગયું. વિચાર જ નહોતો કે અહીંયા સુધી પહોંચી શકશું અને પહોંચી ગયા. વિચાર કરો, અમે બધા જેટલા આવ્યા હતા અમે અમારા સંઘમાં એમાં બધાએ પરિક્રમા કરી અને જુઓ નીચેથી નીકળી પણ ગયા. ખૂબ જ મહત્વ છે એને. ચાલો અમે પછી બધાએ વારાફરતી ફોટા પણ પડાવ્યા અને ચાલો અમે ગૌશાળા જોવા જઈએ છીએ. જો આ ગૌશાળા એટલી બધી મોટી છે ને.
એ આપણે હવે
કનૈયાની પ્રિય ગાયનું નામ કામધેનુ છે. કેટલી સુંદર અને કેટલી સરસ મજાની વ્યવસ્થા આ ગૌશાળાની અંદર છે.
પછી વાતો.
ગૌશાળાને નંદઘર પણ કહેવામાં આવે. એને રોજનું પંદરસો થી બે હજાર લીટર દૂધ નાથદ્વારાની હવેલીમાં રોજે રોજ પહોંચે. નવી નવી ઠાકોરજી માટે થઈને અલગ અલગ સામગ્રીઓ આ જ દૂધમાંથી બનતી હોય. અને જો આ બધી જ ગાયો છે અને બળદ પણ છે, ઘણા બધા બળદ પણ છે અને એના નામ પણ છે અલગ અલગ. જો કેશવ છે, કેટલો મોટો બળદ છે, જો અડધું ઘર અડધું રૂમ રોકી દે. મયુર પણ છે, હે ને, અને એકદમ હૃષ્ટ પુષ્ટ છે એકદમ, હેને કોઈ જાતની તકલીફ નહીં, કોઈ જાતની બીમારી નહીં, કોઈ પણ ઉપર પણ પંખા ફરતા હોય, હે ને, એટલી બધી તો સગવડતાઓ. એને અલગ અલગ નામ, બલદેવ નામ છે એમનું. આ તો આપણે અમુક જ ગાય જોઈ. અત્યારે આવા પાંચ થી છ રાઉન્ડ આવી રીતે આવે બહારથી, અલગ અલગ જગ્યાએ ચરવા ગઈ હોય ને ગાય, પછી સાંજ સમયે એક પછી એક પછી એક દળ આવી રીતે અંદર ગૌશાળાની અંદર આવતું જાય. જો આખા ગૌશાળાની અંદર છાણ પથરાયેલું હશે, એને કારણ કે સાફ સૂફ ખૂબ જરૂરી છે. અને અહીંયા આગળ કામ કરતા જ હોય આખો દિવસ, એને છાણ તમને એકને એક જગ્યાએ જોવા મળશે નહીં. હેને જો આ આખું ગૌશાળા છે, આખો દિવસ અહીંયા રે અને બપોર પછી એ ચરવા જાય. રાત્રે જો આ ડેલો છે ને, એની અંદર અત્યારે બધી જ ગાય જતી રહે. હેને પાછળ એની પાછળના ભાગમાં એકદમ ખુલ્લું વાતાવરણ છે અને અત્યારે આખી રાત ત્યાં આગળ ગાયો રહેશે અને કાલે પાછી સવારમાં ગાયો ચરવા નીકળી જશે અને પાછી સાંજે આવી જશે. અને ગોવાળો બધા જ તે દૂધ પણ દોઈ અને નાથ નાથ દ્વારા મંદિરે પહોંચાડી પણ દેશે. ને ખૂબ જ સરસ મજાનું મહત્વ છે આ ગૌશાળાનું. અમે બધું જ પરિક્રમા કરી અને ચાલો પાછા નીકળી ગયા અમે બીજી જગ્યાએ.
નથી.
અહીંયા આગળ ખૂબ જ મોટી શિવશંકરની શંકરની મૂર્તિ બનાવવામાં આવી છે અને એ મૂર્તિ ઉપર જવા માટે થઈને લિફ્ટ પણ મૂકી છે અને ત્યાંથી આખું જ નાથ દ્વારા દેખાય છે.
બહુ સરસ દેખાણું. હા, ત્યાં પણ જો દેખાય છે, જો. બહુ દેખાણું.
પણ અમે ત્યાં આગળ જવાનો આજે ટાઈમ નથી, કાલના વ્લોગમાં હું તમને જરૂર બતાવીશ. ચાલો અત્યારે અમે આવી ગયા છીએ મ્યુઝિયમમાં. મ્યુઝિયમ ઓફ ગ્રેસ નામ છે. આ ખૂબ જ સરસ મજાનું એકદમ અલૌકિક મ્યુઝિયમ છે. નાથ દ્વારાનું નવું જ મ્યુઝિયમ હજી હમણાં જ બન્યું છે. અમે બધાએ ત્યાં આગળ શ્રી કૃષ્ણની એક મૂર્તિ હતી, એની આગળ બધાએ અમે ફોટા પડાવ્યા અને અમારી યાદોને સંજોવી લીધી.
હાલો ને, હાલો.
નવી નવી ઘાસની આકૃતિઓ પણ હતી.
ખૂબ જ જોવાની મજા આવી. અલગ જ કંઈક હતું હે ને, આ મ્યુઝિયમની અંદર કંઈક અલગ જ હતું. ઘણું બધું જાણવા જેવું, જોવા જેવું અને દર્શન કરવા જેવું પણ હતું. એ અમે ખૂબ જ લાભ લઈ લીધો. ચાલો તમે પણ લાભ લેતા જાઓ છો ને. જો આ ગોવર્ધન લીલા કરે છે ને જે શ્રી કૃષ્ણ, એ પણ અહીંયા આગળ ચિત્ર દ્વારા સમજાવવામાં આવે છે. અને અંદર મ્યુઝિયમની અંદર તો ઘણું બધું બહુ જ સરસ છે. જો અહીંનો નજારો જોઈ લ્યો તમે, અહીંથી કેટલું સરસ નાથ દ્વારા લાગે છે હે ને. નાથ દ્વારા મ્યુઝિયમની ઘણી બધી વિશેષતા છે. શ્રી વલ્લભાચાર્યની પૂરી જીવની અહીંયા બતાવવામાં આવે છે.
ચાલો પુષ્ટિ માર્ગનો લાઈટ શો જોવા.
ચાલો અમે અહીંયા મૂવી જોવા જઈએ છીએ. પુષ્ટિ માર્ગનો આખું એ મૂવી, આખી હિસ્ટ્રી બતાવે છે. જોઈએ આગળ શું દેખાડે છે. આ વિડીયો ચાલુ કરવા દે કે નહીં? કરવાનો વિડીયો કરવાનો પાકો?
આવે છે.
સારું, અરે વાહ, સરસ. ભારતી અહીંયા તો છૂટ છે. ચલો સૌથી પહેલા દર્શન થઈ ગયા શ્રીનાથજી મહાપ્રભુજી અને યમુના મહારાણીના. અહીંયા આગળ મ્યુઝિયમની અંદર મોબાઈલની છૂટ આપવામાં આવી છે. તો ચાલો હું તમને પેટ ભરીને આજે તો બતાવીશ કે આ મ્યુઝિયમની અંદર શું શું દેખાવા લાયક છે, જોવા લાયક છે, દર્શન કરવા લાયક શું છે, હું તમને બધું જ બતાવીશ. જો શ્રીજી બાવાની કેટલી સરસ મજાની મૂર્તિ છે. ચાલો દર્શન કરી લઈએ. પેટ ભરી ભરીને દર્શન કરી લેજો. અને આગળ પણ હું તમને વિડીયોઝમાં બતાવીશ કે કેટલા સરસ મજાના દર્શન થતા હતા. ચાલો જો અહીંયા આગળ મહાપ્રભુજી અને શ્રી કૃષ્ણનું પહેલું મિલન થયું છે, એ કઈ રીતે થયું એ અહીંયા આગળ બતાવવામાં આવે છે.
आपने देखा वल्लभाचार्य जी का जीवन, ये है प्रथम मिलन। वल्लभाचार्य जी ने सभी शास्त्रों में महारत हासिल कर रखी थी। दस वर्ष की उम्र में इन्होंने संकल्प लिया कि मुझे पुष्टि मार्ग और गीता भागवत पुराण का प्रचार करना है। बिहार प्रांत के झारखंड गांव में रात्रि विश्राम कर रहे थे वल्लभाचार्य जी। श्री कृष्ण जी इनके सपने में गए और बोला, हे वल्लभ, तू गोवर्धन पर्वत पे आ, मैं तेरा इंतजार गोवर्धन पर्वत पे कर रहा हूँ। वल्लभाचार्य जी गोवर्धन पर्वत पे गए, वहां छोटा सा मिट्टी से मंदिर बनाया और दिव्य सेवा प्रारंभ की। दिव्य सेवा प्रारंभ करने के बाद श्री कृष्ण जी ने इनको दर्शन दिए और प्रथम मिलन किया। प्रथम मिलन करने के बाद वल्लभाचार्य जी ने चौरासी बैठकों का निर्वहन किया।
અહીંથી આવે.
वो आपको आगे दिखाया जाएगा। आप यहाँ फोटोग्राफी कर सकते हैं, फिर आगे चलेंगे।
ચાલો આવો રહ્યો મારો આજનો દિવસ. કાલના વ્લોગમાં આપણે ફરી વખત પાછા બધા મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.